મહુધા તાલુકાના અલીણા ગામના રહીશોમાં કોલેરા મચ્છરનો ઉપદ્રવ ફેલાય તેવી ગ્રામજનોમાં ફફડાટ. અલીણા ગામના જાગૃત નાગરિક દ્વારા ગ્રામ પંચાયતના સરપંચ તથા સભ્યશ્રીઓ ઉપર આક્ષેપ કરતા અલીણા ગામના રહીશો, અલીણા ગ્રામજનોમાં બન્યો ચર્ચાનો વિષય. અલીણા ગ્રામ પંચાયતમાં લેખિત મૌખિક અરજી કરવા છતાં કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. એક તરફ સરકાર સ્વચ્છ અભિયાન માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવે છે, તેમ છતાં અલીણા ગામમાં ઠેર ઠેર ગંદકી અને કચરાના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે. સફાઈનો અભાવ. અલીણા ગામના જાગૃત નાગરિકનું કહેવું છે કે ગ્રામ પંચાયત દ્વારા સફાઈ કરવામાં આવતી નથી તથા પીવાનું પાણી પ્રદૂષિત આવે છે. ગટર લાઇનના ઢાંકણા પણ નાખવામાં આવતા નથી. અલીણા ગામમાં કોઈ પણ વિસ્તારમાં જાઓ, જ્યાં જ્યાં જાઓ ત્યાં સ્વચ્છતાના નામે મીઠુંના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ, અલીણા.
અહીં સમસ્યા એવી છે સર કે અલીણા ગ્રામ પંચાયત તરફથી કોઈ અહીં ઘણી કામ થતું જ નહીં. બીજી વાત કે આ કચરો પડેલો સામે છે, બબે ત્રણ ત્રણ વર્ષ થઈ જાય. અમે તલાટીને રજૂઆત કરીએ, સરપંચને રજૂઆત કરીએ તો આંટો મારતા નથી. અને બધું કચરો, આ ગંદકી જુઓ, આ ગટર લાઈન જુઓ, ખુલ્લી ગટરો છે બધી. અને આખા ગામની ગટર લાઈન આ જ રસ્તા પર છોડી દે છે, એટલે રોગચાળાનો માહોલ ઊભો થાય છે.
મારું નામ છે રાજેશ કુમાર વિનોદભાઈ તળપદા, ગામ અલીણા. એના તમામ રસ્તા છે, અમારા પાણીનો બોર છે પીવાનો, તો અહીં અંદર ગંદકી પણ છે, એટલું પાણી પણ ખરાબ આવે છે અને એ જ પાણી અમને અત્યારે પીવડાવે છે, મિક્સિંગ પાણી બધું પીવડાવે છે. તે છતાંય ગ્રામ પંચાયતના અધિકારી કોઈ પણ કાર્ય કરતા નહીં. કોઈ બી વસ્તુ, મતલબ કે કોઈ, I think કે કોઈ એનું નિરાકરણ કોઈ લાવતું નહીં. ગ્રામ પંચાયતને કહે છે, તલાટીને પણ કહે છે, એમને કોઈ પણ કોઈ નિર્ણય લાવતા નહીં. અને અમારો એવું વિનંતી છે અમારી કે જલ્દથી જલ્દ ગાંધીનગરના અધિકારી 5 દિવસ માટે પિકનિક પર આવો અને અમારા ગામની અંદર ફરો અને તમે જુઓ કે શું છે શું નહીં, પછી તમે કામ કરવા આવજો. અને અમારા ગામની અંદર એટલી સમસ્યા છે કે અમારા જે કબ્રસ્તાન, અમારા સંસ્થાની અંદરથી જવાનો રસ્તો છે, એ રસ્તાની પણ કોઈ સુવિધા નથી. એટલે તમને એટલી નમ્ર વિનંતી છે કે તમે આનું જલ્દથી જલ્દ કાર્યકામ કરો. અમારા આ ગંદકી છે, એ ગંદકીનું પાણી અંદર આવશે અને પીશે, કોઈ બી અમારા ગામના માણસને કોઈ બી રોગ થશે તો એનું જવાબદારી આવશે ગ્રામ પંચાયત, અલીણા ગ્રામ પંચાયતના અધિકારીઓની જવાબદારી આવશે.
શું આપનું નામ?
મારું નામ અજયકુમાર ઉદાભાઈ નાયક. હું અલીણા ગામનો સરપંચ તરીકે છું.
અત્યારે હું અલીણા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ફરજ બજાવું છું.
આજે અલીણા ગામના તળપદાવાસ અને અલીણા ગામની અંદર ગટરો ખુલ્લી છે, પ્લસ ગંદકીનું સામ્રાજ્ય વધારે છે, કચરો પણ મેં અંદર જોયો તો કચરો પણ ખૂબ પડેલો છે. એ બાબતે આપનું શું કહેવું?
એ બાબતે વહેલી તકે જે બી કચરો અને ગંદકી, પાણીનો નિકાલ અમે વહેલી તકે પૂર્ણ કરી દઈશું. અને જે રહ્યું પાણીની વાત રહી, એના માટે અમે આગળ કાર્યવાહી ચાલુ જ છે. ત્યાંથી જવાબ આપે એટલે અમે પાણીનો નિકાલ વહેલી તકે પૂર્ણ કરી દઈશું.
આ તો ગ્રામજનોની એ પણ માંગણી છે કે અલીણા ગ્રામ પંચાયતની અંદર જે સફાઈ કામદારો છે એ સફાઈ પણ કરવા જતા નથી.
બરાબર.
આ બાબતે આપનું શું કહેવું?
હા, એટલે અમે મહિને મહિને પગાર તેમને ચૂકવીએ જ છીએ દર મહિને. પણ હવે અમે એક માણસ મૂકીને અને એમની જોડે બધું જે બી સફાઈનું કામ છે એમની જોડે પૂર્ણ કરાવશું. એના માટે અમારા પંચાયતનો એક માણસ ત્યાં ઊભો રહીને કરાય છે.